જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ કપાસ સાચવવા. કેમ છે બધા મિત્રોને? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણા નવા બ્લોકમાં વાડીએ સાચવવા આવ્યા છીએ. આજે ઠંડી બહુ લાગે છે વાડીએ, એટલે માથે બાંધવાનો રૂમાલ ઓઢીને અત્યારે બેઠો છું. તમે જોઈ શકો છો આ આપણો કપાસ. ત્યારે રોજડાનો અને ભૂંદરાનો બહુ ત્રાસ લાગે, એ સાચવવા આવવું પડે છે. જો કપાસ, આપણે બેટરી મારી દેવી. મચ્છર એ બહુ કરડે છે. તો ધુમાડો કર્યો છે પણ કાંઈ બેટરીના અંજવાળામાં જો દેખાય ને ધુમાડો, તોય મચ્છર કરડે છે. જો કેટલો ધુમાડો થાય છે, એ મચ્છર કરડે છે. આ તો થોડીક ઠંડી લાગે છે.